ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? તો જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મહાદેવ. આજે છે સોમવાર, શ્રાવણ મહિનાનો બીજો સોમવાર. તમને બધા યુટ્યુબ ફેમિલીને હાર્દિક શુભકામનાઓ. અને જો આપણે જઈ રહ્યા છીએ આજે સુખનાથ મહાદેવ દર્શન કરવા માટે, તો આપણે જઈ રહ્યા છીએ ના તમને પણ દર્શન કરાવી, અમારા એવા સુરવીર એવા નાથા દાદાના પણ તમને દર્શન કરાવશું ના જઈને. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો, કારણ કે ગઈ સાલે જ આપણે વિડીયો નાખ્યો હતો, પણ આ આ સાલે આપણે પહેલી વાર અત્યારે અમારે દર વર્ષે સોમવારે શ્રાવણ મહિનાનો બીજો સોમવાર હોય એટલે અમારે જવાનું તો ફરજિયાત. તો ચાલો આપણે જઈ રહ્યા છીએ સુખનાથ મહાદેવ સુખપર ગામે. તો આપણે તમને જઈને આ સૌને બધાને દર્શન કરાવશું મારા વાલા. તો દર્શન થાય તો આપણે અત્યારે આજે બહુ ટ્રાફિક છે, દર્શન તો અવશ્ય કરાવીશ તમને, બરાબર? નાથા દાદાના દર્શન અવશ્ય અવશ્ય તમને કરાવીશ. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો વાલા મિત્રો. અને જો અમારે મેડમ હજી તો તૈયાર થઈ રહ્યા છે. હું મેડમ તૈયાર તૈયાર થઈ ગયા છે, ક્યાં કેન પાસે જઈ રહ્યા છે?
સુપર.
સુખપર દાદાને દર્શન કરવા.
હા, બધા જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં ને? તો અમે જઈશું સુખપર. હાલો બધા દર્શન કરવા.
હા, તો જો આપણે દાદાના દર્શન કરવા માટે તૈયાર થઈ ગયા છીએ હવે, તો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. જઈ રહ્યા છીએ સુખપર ધામે એવા સુખનાથ મહાદેવના દર્શન કરવા માટે અને નાથા દાદાના દર્શન કરવા માટે અમારા ગોહિલ ઝાપડીયા પરિવાર. તો બધું અવશ્ય ના હોય આજે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહીજો. ચાલો જો આપણે જઈ રહ્યા છીએ, જોવો છો આ સુખપર જવા માટેનો રસ્તો છે સુખપર. જો આપણે સુખપર પહોંચી જાય છીએ હવે. જો શ્રીફળ લઈ લીધા છે આપણે દુકાનેથી, જો અહીંથી. જો આપણે આ સુખનાથ મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ. જો હેલા જઈએ છીએ દર્શન કરવા માટે. ચાલો જો આપણે પહોંચી ગયા સોમનાથ દર્શનનું રિઝલ્ટ. અત્યારમાં ગળદી છે, આપણા દર્શનનો વારો આવે એવું છે નહીં. જો અત્યારમાં ટ્રાફિક, જો દાદાની દર્શન કરવાની. જો અમારે ભાઈ જો એની પણ નાથા દાદાના દર્શન કરવા માટે ટ્રાફિક ફૂલ.
પણ વહી જાવ મૂકી લાઈનમાં ઉભો રહો એટલે વારો આવે એટલે વારો.
આપણો ઈશ મહાપ્રસાદ શરૂ છે જો. એટલે એ જય મહાદેવ, જય મહાદેવ, જય સુખનાથ મહાદેવ. હા, અમારા દાદા જો, અમારા રોનકભાઈ પ્રસાદ લેવા બેસી ગયા છે. હા, અમારા કાકા જો પ્રસાદ લે. હા, એને બધો આ બધા તો પ્રસાદ લેવા બેસી ગયા છે. હવે આપણે પછી બેસી જઈએ. હા, રોનકભાઈ. હા, અને અમારા ગોહિલ ઝાપડિયા પરિવાર બધો. આ બધો જ્યાં જોવે ને ગોહિલ ઝાપડિયા પરિવાર જ છે. જો મહાપ્રસાદ શરૂ થઈ ગયો છે. મહાપ્રસાદ જો. હા, ટ્રાફિક તો જો. આ છે સુખનાથ મહાદેવનું મંદિર. અમારા ભરત કાકા જો વાતો કરે.
ના ના
પગે લાગી દાદા તમે બે તો બે દેશે મારે નહીં બે જાઓ ઘડીક નથી આમાં એવું ના નો સડાય કઈ અરે ના પગે લાગી લે બેટા. આમ જ આય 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 દાદા લે તો બેહીને પગે લાગી, આમ પગે લાગી લે બેહી હેઠ જા. એમ કે હાલ બેટા.
જો આમાં હાલો જયંતિ કાકા, બસ જો એ લાઈનમાં ઊભા રહી ગયા દાદાને દર્શન કરવા. જો આટલી લાઈન છે દાદાને દર્શન કરવા. હા, અમારા મુનાભાઈ. હા, આમાં
આવવું પડે, ખબર પડે હે.
ચાલો તો દાદાના દર્શન કરી લીધા ને હવે આવી છે આપણે મેળામાં આટો મારવા માટે. ચાલો જો મેળામાં આવે. ચાલો જો મેળો છે સુખપરનો સંપલ.
હા જો, ચલો જો બાળકો તો સરસ મેળામાં તો કૂદી રહ્યા. મંચિત બાળકો કૂદી રહ્યા. ચાલો જો આપણે સોમનાથ એટલે સુખપરથી આપણે પહોંચી ગયા છીએ અમે ઘરે. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા જ વિડીયોની માલપા, નવા જ અંદાજની માલપા. તો જય સુખનાથ મહાદેવ, જય નાથા દાદા લખીને નાખજો મારા વાલા.